ભારતના 75મા પ્રજાસત્તાક દિવસની ઉપલક્ષમાં હું રાજકોટ શહેર પોલીસ પતિ તમામ રાજકોટ વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું ઓ આજે પોલીસ હેડક્ quarters ખાતે આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે જેના અંદર સરકારી સ્કૂલ દચીકેતા સ્કૂલ મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક ભારતનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતિકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્માતાઓ જે મૂલ

અને સંવિધાનના અંદર પણ જે આપણે જોઈએ તો પ્રથમ પાના ઉપર રામની છબી છે રામ રાજ્યનો પ્રતીક છે એનો ઉલ્લેખ મે મારી સ્પીચમાં કરવામાં આવેલો અને એનો જે એક અપેક્ષા હતી કે રામ રાજ્યનો સાпта થઈ એને એ જે સંવિધાન કે અંદર જે બાબતોનો ઉલ્લેખ છે એને હવે આપણે પૂર્ણ કરીએ એની મારી અપેક્ષા છે